નમસ્કાર મિત્રો, આજે આ મહારાણીના ઘોડાને જ્યારે ગુરુજીએ વશમાં કર્યો ને એની સાથે જ મહારાણી પોતે ગુરુજીની પાસે આવે છે અને એમની પાસેથી વચન લે છે કે હે ગુરુજી, તમે મારા મહેલે પધારો અને એક બે દિવસ મહેમાનગતિ કરી અને તમે પાછા ચાલ્યા જજો. અને ત્યારે ગુરુજી પણ આ મહારાણીને ના ન પાડી શક્યા અને વચન આપતા કહે છે કે હા મહારાણી, હું તમને વચન આપું છું કે આવતીકાલે વહેલી સવારે હું તમારા મહેલે મહેમાનગતિ કરવા માટે જરૂર આવીશ. અને આમ ગુરુજીના વચન આપ્યા પછી એ જ રાત્રે માતા સિકોતર ગુરુજીને સપને આવીને કહે છે કે હે ગુરુજી, તમારા ઉપર ભારે સંકટ આવવાનો છે અને એટલા માટે આજે હું સિકોતર તમને ચેતવવા આવી છું કે તમારે એ રાણીના મહેલે જવાનું નથી, કારણ કે ત્યાં મહેલમાં તમારા ઉપર સંકટ આવવાનું છે. પણ ગુરુજી કહે છે કે માડી, હું વચન આપી ચૂક્યો છું અને હવે મારે જવું પડશે. અને આમ ગુરુજી માતાજીની આજ્ઞા માનતા નથી. અને પછી તો તેઓ જ્યારે વહેલી સવાર થઈ ત્યારે સવારે પોતાના શિષ્યને કહે છે કે હે શિષ્ય, હું રાણીના મહેલે જાઉં છું મહેમાનગતિ કરવા અને તમારે ત્યાં આવવાનું નથી, કારણ કે ત્યાં મને કોઈક સંકટનો આભાસ થાય છે અને એટલા માટે હું જ્યાં સુધી પાછો ના આવું ને ત્યાં સુધી તમારે અહીંયા આ જ ગામમાં રહેવાનું છે અને મારી રાહ જોજો. આમ કહી અને ગુરુજી જ્યારે પોતાની ઝૂંપડીએથી જ્યારે ડગલા માંડ્યા ને ત્યારે પેલો ઢીંચણવાળી અને બેઠેલો અશ્વ પણ ઊભો થાય છે અને એ પણ આ ગુરુજીની પાછળ પાછળ ચાલવા લાગે છે. ત્યારે ગામના મુખી તેમને સામા મળે છે. ત્યારે મુખી કહે છે કે ગુરુજી, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે હે મુખી બાપા, આપણી જે મહારાણીને મેં વચન આપ્યું છે કે હું તમારે ત્યાં મહેમાનગતિ કરવા જરૂર આવીશ, તો અત્યારે હું એમની મહેમાનગતિ કરવા માટે એમના મહેલમાં જાઉં છું. ત્યારે મુખી બાપા કહે છે કે ગુરુજી સાચવજો હો, કારણ કે એ મહેલના અમુક માણસો ખૂબ જ ખરાબ છે. ત્યારે ગુરુજી કહે છે કે તમે મારી ચિંતા ના કરો, પરંતુ જ્યાં સુધી હું પાછો ના આવું ને ત્યાં સુધી આ મારા શિષ્યને તમારા ગામમાં રાખજો અને એને કોઈ તકલીફ ના પડવા દેતા. ત્યારે આ મુખી કહે છે કે કાંઈ વાંધો નહીં ગુરુજી, તમારા શિષ્યને અમે કોઈ પણ જાતની કોઈ તકલીફ નહીં પડવા દઈએ, તમે આરામથી જાઓ. અને આમ પછી તો ગુરુજી ત્યાંથી ચાલતા ચાલતા રાણીના મહેલ સુધી પહોંચી જાય છે અને મહેલે પહોંચતાની સાથે જ ગુરુજીનું ત્યાં ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને તેમની આરતી ઉતારી અને તેમને મહેલના અંદર લઈ જવામાં આવે છે. ત્યારે આ ઘટના જોઈ અને ગુરુજી મનમાં વિચાર કરે છે કે અરે વાહ, અહીંયા તો મારું ખૂબ જ સરસ મજાનું સ્વાગત થઈ રહ્યું છે, તો મને નથી લાગતું મારા ઉપર અહીંયા કોઈ સંકટ આવે.
અને આમ પછી તો રાણી આવી અને ગુરુજીને પ્રણામ કરીને કહે છે કે હે ગુરુજી, અમારું રજવાડું અને આ મહેલ તમને કેવો લાગ્યો? ત્યારે ગુરુજી કહે છે કે મને અહીંયા ખૂબ જ સારું લાગ્યું છે અને તમારા રજવાડાના માણસો પણ ખૂબ જ સારા છે. અને આમ પછી તો મહારાણી આગળ કહે છે કે હે ગુરુજી, અમારા આ રજવાડા ઉપર ઘણા દુશ્મન રાજાઓ આંખો માંડીને બેઠા છે અને તેઓ અમારું આ રજવાડું પડાવી લેવા બેઠા છે, પરંતુ ગુરુજી અમને કંઈક એવું કરી આપો કે અમારા હાથમાંથી આ રજવાડું જાય નહીં. ત્યારે ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં, એ પણ હું તમને કરી આપું છું. અને આમ પછી તો રાણી આટલી વાત કરી અને પહોંચે છે એમના ખાસ માણસો પાસે અને ત્યાં જઈને કહે છે કે આ ગુરુજીએ એક જ દિવસમાં આપણા તેજસ્વી અશ્વને એમના બંધનમાં બાંધી દીધો છે અને આપણે ઘણા મહિનાથી પેલા અશ્વને વશમાં કરવા બેઠા છીએ, પરંતુ એ અશ્વ કોઈના હાથમાં આવતો નથી. તો પછી આ ગુરુજીએ તેને વશમાં કરી નાખ્યો છે, તો જરૂર આ કોઈક વિદ્યાના જાણકાર છે અને આજે એમની પરીક્ષા લેવાની છે. ત્યારે એમના કામદારો કહે છે કે હે મહારાણી, આપણે એમની કેવી રીતે પરીક્ષા કરીશું? ત્યારે રાણી એટલું કહે છે કે તમે આજે બપોરે એમના જે જમવાનું ભોજન હોય ને એમાં ઝેર ભેળવી નાખો અને ઝેર ભેળવ્યા પછી આપણને ખબર પડી જશે કે આ ગુરુજી સાચા છે કે પછી ધતિંગ કરે છે. ત્યારે પેલો કામદાર કહે છે કે હે મહારાણી, જો આ ગુરુજી સાચા નહીં હોય તો એ મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે મહારાણી હસવા લાગ્યા અને કહે છે કે એ જ તો ઝેરના પારખા કહેવાય અને જાઓ તમે મારી આજ્ઞાનું પાલન કરો. અને આમ પછી તો આવો હુકમ છૂટતાની સાથે જ આજે ગુરુજી માટે રાજભોગ તૈયાર થઈ જાય છે અને રાજભોગ તૈયાર થઈ ગયા પછી તેમાં ઝેર ભેળવી દેવામાં આવે છે અને ઝેર ભેળવ્યા પછી ગુરુજીને જમવાનું આમંત્રણ મળે છે. ત્યારે ગુરુજી પોતાના મનમાં સમજી ગયા છે કે મને અહીંયા જમવા માટે આગ્રહ કરી રહ્યા છે, તો નક્કી અહીંયા કાંઈક તો મારી સાથે થવાનું છે. અને પછી તો ગુરુજી પોતાના મહેમાનખાનામાં પહોંચે છે અને ત્યાં જઈ અને જ્યારે જમવાનું પીરસાતું હોય છે ત્યાં જઈ અને જમવા બેસે છે. ત્યારે જમવા બેસતાની સાથે જ ગુરુજીની સામે રાજભોગ મૂકવામાં આવ્યા અને ગુરુજીને કહેવામાં આવે છે કે ગુરુજી, તમે આ ભોજન જમી લો, કારણ કે આ બધું તમારા માટે મહારાણીના ખાસ આદેશથી બનાવવામાં આવ્યું છે. ત્યારે ગુરુજી મનમાં વિચાર કરે છે કે હે પાપીઓ, મને ખબર પડી ગઈ છે કે તમે આમાં ઝેર ભેળવ્યું છે, પરંતુ મારી શક્તિ અને મારા તપોબળમાં એટલી તાકાત છે કે આ ઝેર પણ મને કાંઈ નહીં કરી શકે. અને આમ પછી તો તેઓ મંદ મંદ હસી અને પોતાની થાળીમાં મેવા મિષ્ટાન લઈ અને જમવા લાગ્યા. ત્યારે મહારાણી પણ એક બારીમાંથી જોઈ રહી છે કે શું ગુરુજી જાતે જ આ ઝેરવાળું ભોજન જમી રહ્યા છે.
ત્યારે એમને પણ ખબર પડી ગઈ કે હા, આ કોઈ ગુરુજી નથી લાગતા, પરંતુ આ તો તપસ્વીના વેશમાં આવેલો કોઈક બહેરૂપિયો છે અને તેને એટલી પણ ખબર નથી કે આ જમવામાં ઝેર ભેળવેલું છે અને હમણે થોડી જ વારમાં તે મોતને ઘાટ ઉતરી જશે. અને આમ પછી તો ગુરુજી એક એક મેવા મિષ્ટાન પોતાના હાથેથી લઈ લઈ અને જમવા લાગ્યા અને પેટ ભરીને જમે છે અને જમીને ઊભા થઈ અને કહે છે કે હે સેવકો, ખરેખર તમે તો મને જબરી મહેમાનગતિ કરાવી છે અને આજનું ભોજન ખાઈને તો મને ખૂબ જ આનંદ આવ્યો. અને હા, તમારી મહારાણીને પણ કહી દેજો કે ગુરુજીએ ભોજન જમી લીધું છે. અને ત્યારે પેલા બંને સેવકો હસવા લાગ્યા અને કહે છે કે ગુરુજી, તમને ખબર છે કે આ ભોજનમાં તમે શું જમ્યા છો? ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે હા સેવકો, મને ખબર છે કે આ ભોજનમાં ઝેર ભેળવેલું હતું અને એ તો જ્યારે તમે ઝેર ભેળવ્યું ન હતું ને એના પહેલાંથી જ મને જાણ થઈ ગઈ હતી કે આજે જે મારા માટે જમવાનું બની અને આવવાનું છે ને એમાં ઝેર છે અને એ ખાતાની સાથે જ માણસ મોતને ઘાટ ઉતરી જાય છે. ત્યારે એક બાજુ મહારાણી આ બધી ઘટના સાંભળી રહ્યા છે, ત્યારે પેલો કામદાર કહે છે કે તો ગુરુજી, તમને ખબર હતી કે આ ભોજનમાં ઝેર છે તો પણ તમે કેમ જમ્યા? ત્યારે ગુરુજી કહે છે કે આ તો હું મહેમાન બની અને તમારા આંગણે આવ્યો છું અને જો હું આ ભોજન ના જમું તો મહારાણીનું અપમાન થાય અને એમણે મને કેટલા પ્રેમથી આજે જમાડ્યો છે તો મારે એમનું ભોજન તો જમવું જોઈએ ને. ત્યારે પેલો સેવક કહે છે કે ગુરુજી, હવે થોડી જ વારમાં તમે મોતને ઘાટ ઉતરી જશો. ત્યારે ગુરુજી કહે છે કે મારું જે થાવું હોય તે થાય, પરંતુ મેં મહારાણીને વચન આપ્યું હતું અને એ વચન મેં પૂરું કર્યું છે. આમ કહી અને ગુરુજી પોતાના મહેમાનખાનામાં જઈ અને આરામથી સૂઈ જાય છે. ત્યારે આ બાજુ મહારાણી પેલા બંને કામદારોની પાસે આવે છે અને આવીને કહે છે કે આ તો ખરેખર દિવ્ય માણસ હતા અને આપણે એમને ઝેર આપી દીધું છે, પરંતુ હવે તેઓ મને લાગતું નથી કે બચી શકે. અને ત્યારે પેલા બંને કામદારો પણ મહારાણીને કહે છે કે હા મહારાણી, અમે બંને જણાએ ખૂબ જ અતિ ભારે ઝેરને ઘોળ્યું હતું અને એ ઝેર એટલું ભારે હતું કે તેને જમતાની સાથે જ માણસનું મોત થઈ જશે અને હવે આ ગુરુજીએ તો જમવામાં પણ કાંઈ બાકી નથી રાખ્યું, એટલે હવે થોડી જ વારમાં તેઓ મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે મહારાણી કહે છે કે આપણે એમને ઝેર આપીને મારી નાખ્યા છે ને એ વાત તમારે કોઈને કરવાની નથી અને કોઈને ખબર ના પડે એવી રીતે તમારે એમના દેહને છુપાવી અને લઈ જવાનો છે. ત્યારે બંને કામદારો કહે છે કે હા મહારાણી, તમારે એની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને આમ આ બંને સેવકો પછી ત્યાંથી ચાલ્યા જાય છે અને ગુરુજી તો અંદરથી દ્વાર બંધ કરી અને પોતાના કક્ષમાં આરામથી સૂતેલા છે. ત્યારે આખો દિવસ વીત્યો અને જ્યારે સાંજ પડવા આવી ત્યારે મહારાણી આવી અને પેલા બંને કામદારોને કહે છે કે હવે તમે મહેમાનખાનામાં જાઓ અને ગુરુજીની જે લાશ પડી છે ને એને સંતાડી દો અને આજે રાત્રે તમારે અહીંયાથી એ લાશને છુપાવી અને લઈ જવાની છે. અને આમ બંને જણા આટલી વાતો કરી રહ્યા છે, પરંતુ સામે મહેમાનખાનાનું દ્વાર ખુલે છે અને દ્વાર ખુલતાની સાથે જ તેમાંથી ગુરુજી બહાર આવે છે અને ચાલતા ચાલતા મહારાણીની પાસે આવી અને તેમને પ્રણામ કરતા કહે છે કે મહારાણી, તમે આજે મને જે જમાડ્યો ને એનાથી મને ખૂબ જ આનંદ આવ્યો છે, તો આજે રાત્રે પણ મને એવું જ ભોજન આપજો એવું હું આજે તમને કહેવા આવ્યો છું. અને આમ આટલું કહી અને ગુરુજી પાછા ત્યાંથી મહેમાનખાના તરફ ચાલવા લાગ્યા. ત્યારે ગુરુજીને જોતાની સાથે જ આ મહારાણીના ડોળા ફાટી ગયા અને પેલા બંને જે સેવકો હતા તેઓ પણ ચિંતામાં પડી ગયા અને કહે છે, આ ગુરુજીના જમવામાં તો અમે ખૂબ અતિભારે ઝેર ભેળવ્યું હતું અને એ ઝેર ખાતાની સાથે જ કોઈ માણસ આજ દિવસ સુધી બચી શક્યો નથી, પરંતુ અમને એ નથી સમજાતું કે આ ગુરુજી કેવી રીતે બચી ગયા અને એમને કાંઈ થયું કેમ નથી. ત્યારે મહારાણી કહે છે કે આ તપસ્વી કોઈક ભારે વિદ્યાના જાણકાર છે અને હવે તેમને આપણે મારી નહીં શકીએ, પરંતુ આપણે એવું કરવાનું છે કે તેઓ હંમેશા ને હંમેશા માટે અહીંયા આપણા જ રજવાડામાં રહી જાય, કારણ કે જો આવા તપસ્વી અને મહાપરાક્રમી જો ગુરુજી આપણા રજવાડામાં રહેતા હશે ને તો કોઈ દુશ્મન રાજાની હિંમત નથી કે આપણા રાજ્ય સામું આંખ ઊંચી કરીને પણ જોઈ શકે અને આપણે એક મહાન શક્તિશાળી રજવાડાના માલિક બની જશું. અને આમ પછી તો મહારાણી યુક્તિ કરે છે કે તમે એક કામ કરો અને એક એવો માણસ શોધી લાવો કે જે માણસોને વશમાં કરી શકતો હોય. ત્યારે આ બંને સેવકો કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાણી, તમે જેમ કહો છો એવો માણસ અમે શોધવા માટે આજે જ નીકળી જઈએ છીએ. અને આમ પછી તો માણસોને વશમાં કરનાર માણસને શોધવા માટે પેલા બંને સિપાહીઓ નીકળી જાય છે અને આ બાજુ ગુરુજી પોતાના મહેમાનખાનામાં જઈ અને બેઠેલા છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ તમને રોજ રાત્રે આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.